રાજકોટ જિલ્લાના ગામડાઓમાં પોલીસના સાયબર ડાયરા, સુલતાનપુર ગામે ડિજિટલ છેતરપિંડી સામે ગ્રામજનોને કરાયા જાગૃત.
રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વધતા જતા સાયબર ફ્રોડ અને ડિજિટલ છેતરપિંડીના બનાવોને અટકાવવા માટે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા એક નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા ગ્રામીણ જનતાને સાયબર સુરક્ષા અંગે માહિતગાર કરવા માટે સાયબર ડાયરાનું વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે યોજાયેલા કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓએ ગ્રામજનોને અત્યાધુનિક યુગમાં મોબાઈલ અને ઇન્ટરનેટના માધ્યમથી થતી વિવિધ છેતરપિંડીની પદ્ધતિઓ વિશે ઊંડાણપૂર્વક સમજણ આપી હતી. આ વિશિષ્ટ સાયબર ડાયરામાં સુલતાનપુર ગામના સરપંચ, સ્થાનિક અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં પુરુષો અને મહિલાઓ ઉત્સાહભેર જોડાયા હતા. પોલીસ નિષ્ણાંતોએ ઓનલાઈન નાણાકીય છેતરપિંડી, લલચામણી લિંક્સ, બેંક ખાતાની વિગતો મેળવવા માટે થતા ફોન કોલ્સ અને સોશિયલ મીડિયાના દુરુપયોગથી કેવી રીતે બચવું તેની પ્રેક્ટિકલ જાણકારી આપી હતી. ગ્રામીણ વિસ્તારના લોકો અજાણતા સાયબર ગુનેગારોનો શિકાર ન બને તે માટે આયોજિત આ કાર્યક્રમમાં સ્થાનિક ભાષા અને શૈલીમાં સંવાદ સાધીને જાગૃતિ ફેલાવવામાં આવી હતી. ગૃહ વિભાગના નવતર પ્રયાસને ગ્રામજનોએ ભારે પ્રતિસાદ આપ્યો છે. પોલીસ તંત્રએ જણાવ્યું હતું કે ડિજિટલ યુગમાં માત્ર ટેકનોલોજીથી સજ્જ થવું પૂરતું નથી, પરંતુ સાયબર સુરક્ષાના નિયમોનું પાલન કરવું પણ એટલું જ અનિવાર્ય છે. જો કોઈ નાગરિક સાયબર છેતરપિંડીનો ભોગ બને તો તુરંત જ રાષ્ટ્રીય સાયબર હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ પર સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. રાજકોટ જિલ્લાના અન્ય ગામડાઓમાં પણ આગામી સમયમાં આ પ્રકારે જનજાગૃતિના કાર્યક્રમો યોજીને સાયબર ગુનેગારોની જાળમાંથી લોકોને બચાવવા માટે વ્યાપક ઝુંબેશ ચલાવવામાં આવશે.
આજે રાજકોટ ગ્રામ્યમાં સુલતાનપુર ગામમાં એક સાયબર ડાયરોનો એક ઇનિશિયેટિવ અમે લોકો ઇનિશિયેટ કર્યો છે. માનનીય ઉપમુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકાર, માનનીય ડીજીપી શ્રીના નિર્દેશ મુજબ અને માનનીય આઈજી સર રાજકોટ વિભાગ શ્રી અશોક કુમાર સાહેબના માર્ગદર્શનમાં અમે લોકો સાયબર ડાયરાનો એક સાયબર અવેરનેસ ઇનિશિયેટિવ ચાલુ કર્યો છે, જેમાં પોલીસની પૂરી ટીમ સાંજમાં જ્યારે ગામવાળા લોકો ચોકમાં ભેગા થાય છે ત્યારે ચોકમાં જઈને અને સાયબર અવેરનેસ માટે આ લોકોને અવેર કરે છે અને બેસિક વસ્તુ જેથી સાયબર ફ્રોડથી ગામવાળા લોકોનો બચાવ થઈ શકે એના વિષયમાં માહિતગાર કરવામાં આવે છે. એક પીપીટી પણ રજૂ કરવામાં આવે છે. અમે લોકો પોર્ટેબલ એક પ્રોજેક્ટર રાખ્યો છે એના માટે અને સ્પીકરની મદદથી ગામવાળાના માહિતગાર, મહિલા પુરુષ તમામ લોકોને માહિતગાર કરવામાં આવે છે. અને આ ઇનિશિયેટિવ અમે દરેક ગામમાં, જેટલા રાજકોટ ગ્રામ્યના જેટલા પણ ગામો છે, આ દરેક ગામમાં આવો કાર્યક્રમ કરીશું, તાકી આપણે એક zero victim of cyber criminals એનો ટાર્ગેટ અમે લોકો રાખ્યો છે, એના માટે અમે કન્ટિન્યુ આ કાર્યક્રમ કરીશું.